વિધાનસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીનો સમય જ બાકી રહ્યો છે, ત્યારે દરેક રાજકીય પક્ષો કમર કસી રહ્યા છે, પરંતુ પાટીદાર સમાજ અને ખોડલધામ સંસ્થા કઈ તરફ રહેશે તે અંગે ખોડલધામના સર્વેસર્વા નરેશ પટેલે કોઈ જ સ્પષ્ટતા કરી નથી. સુરતમાં આયોજન એટલે કે આયોજિત ખોડલધામ નવરાત્રિમાં હાજર રહીને કહ્યું હતું કે હાલ નવરાત્રિનો સમય છે, માતાજીને આરાધના કરવાનું પર્વ છે, ત્યારે રાજકારણની વાત નહીં કરીએ, પરંતુ ચૂંટણી જાહેર થશે પછી સ્પષ્ટતા કરીશું. સુરતના મોટા વરાછા ખાતે આવેલા કેપિટલ ફાર્મમાં યોજાયેલી ખોડલધામ નવરાત્રિ મહોત્સવમાં પાટીદાર અગ્રણી અને ખોડલધામ સંસ્થાના નરેશ પટેલ હાજર રહેવા પામ્યા હતા. નવરાત્રિ આયોજનમાં તેમણે કહ્યું હતું કે ખૂબ જ સારું આયોજન છે, પરંતુ અત્યારે રાજકારણની વાત કરીશું નહીં, માતાજીની આરાધના જ કરીશું અને પાટીદાર સમાજ અને ખોડલધામ સંસ્થા તથા મતદારોએ શું કરવું જોઈએ તે અંગેની સ્પષ્ટતા ચૂંટણી જાહેર થયા બાદ કરાશે. નરેશ પટેલે ખોડલધામ નવરાત્રિના આયોજન બદલ આયોજકોને શુભેચ્છા આપી હતી અને બિરદાવતા કહ્યું હતું કે ખૂબ જ મોટું અને સુંદર આયોજન કરાયું છે, છતાં પણ જગ્યા નાની પડતી હોય એ રીતે લોકો મોટી સંખ્યામાં માતાજીની આરાધના સમા ગરબા કરવા આવી રહ્યા છે, જે લોકોનો ઉત્સાહ અને ઉમંગ દર્શાવે છે.
સુરત શહેરમાં ખોડલધામ સમિતિ આયોજિત ખોડલધામ નવરાત્રી મહોત્સવમાં આવું સુંદર અને આવડું મોટું જે કાર્ય થઈ રહ્યું છે તે બદલ અલ્પેશભાઈ સૌને મારા લાખ લાખ અભિનંદન પાઠવું છું. આજે આ પાંચમું નોરતામાં આપ જોઈ શકો છો તેમ અહીંયા ઊભું રહેવાની જગ્યા નથી, એટલે ધાર્મિક અને અલ્પેશ એની ટીમને જે આયોજન બદલ જે મહેનત કરી છે, જે કામો કર્યા છે તે બદલ ફરીથી અભિનંદન આપવું છે. અને ખેલૈયાઓને મા ખોડલ હમ હર હંમેશ આવી રીતે રમાડે એવી મા પાસે પ્રાર્થના કરું.
ખોડલધામ નરેશ પટેલ સુરતમાં આયોજિત નવરાત્રી મહોત્સવમાં ઉપસ્થિત રહેવા પાટીદારો પણ જોમ આવી જવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.